જ્યારે ઓગણીસો સુડતાલીસમાં અંગ્રેજો ભારત છોડીને ગયા ત્યારે દુનિયામાં બે નવા દેશો અસ્તિત્વમાં આવ્યા, એક ભારત અને બીજું Pakistan. પણ અત્યારના પાકિસ્તાનથી ત્યારનું Pakistan અલગ હતું. અત્યારનું બાંગ્લાદેશ પણ પાકિસ્તાનનો જ ભાગ હતું. ત્યારે બાંગ્લાદેશને પૂર્વ Pakistan અને અત્યારમાં પાકિસ્તાનને પશ્ચિમ Pakistan તરીકે ઓળખવામાં આવતું. પાકિસ્તાનની રચના સમયે પશ્ચિમ વિસ્તારમાં મોટી સંખ્યામાં સિંધીઓ, પઠાણો, બલોચ અને મુજાહિદો હતા, જ્યારે પૂર્વીય પ્રદેશમાં બંગાળી ભાષીઓની બહુમતી હતી. પરંતુ પૂર્વીય ભાગ હંમેશા રાજકીય રીતે ઉપેક્ષિત રહ્યો, જેના કારણે પૂર્વ પાકિસ્તાનના લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને આ નારાજગીનો લાભ લેવા બાંગ્લાદેશના નેતા શેખ મુજીબુર રહેમાને અવામી લીગની રચના કરી અને પાકિસ્તાનમાં વધુ સ્વાયત્તતાની માંગ કરી. ઓગણીસો સિત્તેરમાં યોજાયેલી સામાન્ય ચૂંટણીઓમાં શેખની પાર્ટીએ પૂર્વીય ક્ષેત્રમાં જંગી જીત હાંસલ કરી હતી, પરંતુ તેમને વડાપ્રધાન બનાવવાને બદલે જેલમાં ધકેલી દેવામાં આવ્યા અને અહીંથી પાકિસ્તાનના ભાગલાનો પાયો નંખાયો હતો. ઓગણીસો એકોતેરના સમયે જનરલ યાહ્યા ખાન પાકિસ્તાનના રાષ્ટ્રપતિ હતા અને તેમણે પૂર્વ ભાગમાં ફેલાયેલી નારાજગીને દૂર કરવાની જવાબદારી જનરલ ટિક્કા ખાનને આપી હતી. પરંતુ દબાણ દ્વારા મામલો ઉકેલવાના તેમના પ્રયાસે પરિસ્થિતિ સંપૂર્ણપણે બગડી. પચ્ચીસ માર્ચ ઓગણીસો એકોતેરના રોજ પાકિસ્તાનના ભાગમાં એક વિશાળ નરસંહાર થયો હતો. આનાથી પાકિસ્તાની સેનામાં કામ કરતા પૂર્વ વિસ્તારના રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો અને તેઓએ અલગ મુક્તિ બહિનીની રચના કરી. નિર્દોષ, નિઃશસ્ત્ર લોકો પર પાકિસ્તાની સેનાનો અત્યાચાર ચાલુ રહ્યો. પૂર્વ પાકિસ્તાનની સ્થિતિ સુધારવા માટે ભારતે આંતરરાષ્ટ્રીય સમુદાયને સતત અપીલ કરી, પરંતુ કોઈ દેશે ધ્યાન આપ્યું નહીં અને જ્યારે શરણાર્થી લોકો ભારતમાં આવવાનું ચાલુ રાખ્યું ત્યારે એપ્રિલ ઓગણીસો એકોતેરમાં તત્કાલીન વડાપ્રધાન Indira Gandhi એ મુક્તિ વાહિનીને સમર્થન આપીને બાંગ્લાદેશને આઝાદ કરાવવાનું નક્કી કર્યું.
બાંગ્લાદેશને પશ્ચિમ પાકિસ્તાનથી આઝાદ કરવા જનરલ sem manekshow એ મુક્તિ વાહિનીના સૈનિકોને શસ્ત્રો તથા ગોરિલા યુદ્ધ પદ્ધતિની તાલીમ આપવાનું શરૂ કર્યું. આ વાત પશ્ચિમી પાકિસ્તાનને આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. આખરે ત્રણ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના દિવસે પાકિસ્તાને ભારતના શ્રીનગર, અવંતીપુર, પઠાનકોટ, અમૃતસર, અંબાલા, આગ્રા, જોધપુર અને ઉત્તરલાઈ હવાઈ મથકો પર પોતાના લડાકુ વિમાનોથી હુમલો કરી અને આધિકારિક રીતે યુદ્ધની ઘોષણા કરે છે.
Pakistan launched a full-scale war against us. The Pakistan Air Force suddenly struck at our airfields in Amritsar, Pathankot, Srinagar, Avantipur, Uttarlai, Jodhpur, Ambala and Agra.
Indira Gandhi એ આ રેડિયો સંદેશા દ્વારા Pakistan સામે સીધા યુદ્ધની જાહેરાત કરી. આની સાથે જ ભારતીય સેનાની ત્રણેય પાંખ દળ સેના, વાયુસેના અને નેવી એ Pakistan ઉપર તાબડતોબ હુમલાઓ શરૂ કરી દીધા અને માત્ર તેર જ દિવસમાં પાકિસ્તાનને ઘૂંટણીએ લાવી દીધું. ભારતીય સેનાના શૌર્ય અને ચાતુર્ય સામે Pakistan માત્ર તેર દિવસ ટકી શક્યું. અંતે સોળ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના દિવસે ઢાકા ખાતે ભારતીય પૂર્વી કમાન્ડના લેફ્ટેનન્ટ જનરલ જગજીત સિંહ અરોડા સામે પાકિસ્તાનના પૂર્વી કમાનના લેફ્ટેનન્ટ જનરલ એ એ કે ન્યાઝી દ્વારા સમર્પણ પત્ર પર સહી કરવામાં આવી અને બાંગ્લાદેશ એક સ્વતંત્ર દેશ તરીકે અસ્તિત્વમાં આવ્યો.
If you lose, don't come back. You will have disgraced the country.